Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરામાં ભારે ધામધૂમપૂર્વક ઉત્સાહભેર શોભાયાત્રા યોજીને ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે તારીખ સત્તાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગણેશ ચતુર્થી નિમિત્તે ભારે ધામધૂમપૂર્વક અને ઉત્સાહભેર ફતેપુરા નગરમાં ઠેર ઠેર ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. દસ દિવસ સુધી પૂજા અર્ચના કરીને તેમજ દસ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજીને તેમજ અવનવી રમતો, રાસ ગરબા તેમજ છપ્પન ભોગના પ્રસાદ સહિતના વિવિધ કાર્યક્રમો યોજીને તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સમગ્ર ફતેપુરા નગરમાં શોભાયાત્રા યોજીને ભારે ધામધૂમપૂર્વક અને ભક્તિભાવ સાથે અને ડીજેના તાલ સાથે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. સમગ્ર શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફતેપુરા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.